મિત્રો, ટાઇટલ વાંચી તમે સમજી ગયા હશો કે આજે આપણે એક નવી જ રીતથી પાપડ બનાવવાના છીએ, જેમાં આપણે ચોખાને દળાવવાના નથી કે ખિચું બનાવવાનું નથી કે આપણે પાપડને વણવાના પણ નથી, છતાં પણ તમે ખાલી એક જ વાટકી ચોખામાંથી 100 પાપડ બનાવી શકો છો. જી હા, તો ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ કે એક વાટકી ચોખામાંથી 100 પાપડ કઈ રીતે બનાવી શકાય. તેના માટે મેં અહીં એક વાટકી ચોખા લીધેલા છે અને તેને એક કોઈ મોટા વાસણમાં એડ કરી દઈએ અને ત્યાર પછી તેને પાણી નાખી અને ધોઈ નાખીએ. આ રીતે સારી રીતે ચોખા ધોયા પછી આ પાણીને આપણે ફેંકી દેવાનું છે, કાઢી નાખવાનું છે. ત્યાર પછી ફરીથી પાણી એડ કરી ફરીથી એક વખત ચોખાને ધોઈ નાખીએ. ત્યાર પછી ત્રીજી વખત આ રીતે પાણી તેમાં ઉમેરી અને આને આપણે પલળવા માટે રાખી દઈશું. તો અહીં આ રીતે 3 ગણું પાણી તેમાં ઉમેરી અને 4થી 5 કલાક સુધી પલળવા માટે રાખી દેવાનું છે. આ રીતે એક વાસણ ઢાંકી દઈએ. તમે આખી રાત પણ આ રીતે પલળવા માટે રાખી શકો છો અથવા તો 4થી 5 કલાકમાં ચોખા સારી રીતે પલળી જાય છે. ત્યાર પછી આપણે જોઈ લઈએ કે અહીં ચોખા સરસ રીતે પલળી ગયા છે. આ રીતે આપણે ચોખાને પ્રેસ કરીએ તો ચોખો સહેલાઈથી તૂટી જાય, તો સમજી લેવાનું કે ચોખા સરસ રીતે પલળી ગયા છે. તો અહીં ચોખા એકદમ પલળી ગયા છે. ત્યાર પછી તે પાણીને પણ આપણે તેમાંથી કાઢી નાખવાનું છે. હવે આ ચોખાને આપણે પીસી લેવાના છે. તેના માટે મિક્સર જારમાં આ બધા ચોખાને આપણે એડ કરી દઈએ. આ રીતે બધા જ ચોખા મિક્સર જારમાં ઉમેર્યા પછી જેટલા પ્રમાણમાં આપણે ચોખા લીધેલા હતા તેટલું આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો અહીં આપણે એક વાટકી પાણી આ ચોખામાં ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે તેને સારી રીતે પીસી લેવાના છે. અહીં આપણે ચોખાનું બેટર એકદમ ઘાટું પણ નથી રાખવાનું કે પાતળું પણ નથી પીસવાનું, મીડિયમ તેને પીસી લેવાનું છે. જુઓ, આ રીતે આપણે ચેક કરતું જવાનું કે સરસ રીતે પીસાઈ ગયું છે કે નહીં. તો અહીં ચોખા વ્યવસ્થિત રીતે પીસાઈ ગયેલા છે. ત્યાર પછી તેને તમે આ રીતે ગાળી પણ શકો અથવા તો જો ઝીણું પીસાઈ ગયું હોય તો એમને એમ કોઈ વાસણમાં આ રીતે કાઢી લઈએ. હવે આ બેટર વ્યવસ્થિત પીસાણું છે કે નહીં તેના માટે આ રીતે આપણે ચેક કરી લેવાનું. ચમચામાં આ રીતે આપણે ચેક કરીએ ને તો સામસામે બેટર જો ભેગું ન થઈ જાય તો સમજી લેવાનું કે તે વ્યવસ્થિત પીસાઈ ગયું છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી પાપડીયો ખારો ઉમેરીશું, અડધી ચમચી મીઠું ઉમેરીશું, ત્યાર પછી થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. આ ચીલી ફ્લેક્સ આપણે ઘરે જ બનાવેલા છે. જે આપણા ડેઇલી વ્યુઅર્સ છે તેઓને ખબર હશે કે આ ચીલી ફ્લેક્સ કઈ રીતે આપણે બનાવ્યા છે. અગાઉના વિડીયોમાં મેં આ ચીલી ફ્લેક્સનો આઈડિયા શેર કરેલો છે. ત્યાર પછી અડધી ચમચી તેમાં જીરું ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. તો અહીં આ રીતે આપણે બેટર બનાવવાનું છે. અહીં આપણે ખિચું બનાવવાનું નથી.
ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી તેના પર આ રીતે મોટું વાસણ રાખી અને તેમાં થોડું પાણી ઉકાળવા માટે રાખવાનું છે. મેં અહીં ઢોકળિયું લીધેલું છે અને આ ઢોકળિયામાં જે વાટકીઓ આવતી હોય તે વાટકીઓમાં આ રીતે થોડું થોડું તેલ લગાવી દઈએ. તમારા પાસે મોટું તપેલું હોય તેમાં પાણી ગરમ કરી શકો અને તેમાં નાની નાની વાટકી અથવા તો ડીશ તમે રાખી શકો. તો આ રીતે તેમાં થોડું થોડું તેલ લગાવ્યા પછી આપણે જે બેટર બનાવ્યું છે તે બેટરને તેમાં ફિલ કરવાનું છે. પરંતુ આ બેટરને આપણે ખૂબ જ ઓછા પ્રમાણમાં ફક્ત અડધી અડધી ચમચી જ આપણે આ રીતે બેટર તેમાં લગાવી અને આ રીતે વાટકીમાં બધે જ ફેલાવી દેવાનું છે. એકદમ પાતળા પાપડ હોય એ રીતે આપણે અહીં પાતળું બેટર લગાવવાનું છે. તો આ રીતે બધી જ વાટકીમાં આપણે આ રીતે બેટરને ભરી લઈએ. ત્યાર પછી આ ઢોકળિયામાં જે આ રીતે બે ડીશ આવતી હોય તેમાં પણ આ રીતે આપણે બેટર થોડું એમાં એડ કરી અને આ રીતે તેને ફેલાવી દેવાનું છે. ખૂબ જ પાતળું, ફક્ત તરિયામાં જરાક જ બેટર એ રીતે જ આપણે બેટર તેમાં લગાવવાનું છે. અને અહીં આપણે વાટકી અને ડીશમાં જે તેલ ચોપડ્યું છે તે દર વખતે નથી ચોપડવાનું, એક જ વખત આ રીતે તેમાં તેલ લગાવી અને ત્યાર પછી પાપડ બનાવી શકાય. ત્યાર પછી ઢોકળિયાની આ પ્લેટ રાખી અને તેમાં બધી જ વાટકી અને ડીશને આપણે ગોઠવી દઈએ. અહીં આ દરેક વસ્તુને ફક્ત આપણે 2 મિનિટ માટે જ પાકવા દેવાનું છે, કારણ કે ફક્ત આ બેટરને તળિયે જ લગાડ્યું છે તો તેને પાકતા 2 જ મિનિટ થાય છે. આ રીતે ઢાંકી અને રાખી દઈએ, વધુ સમય માટે પકવવાનું નથી. 2 મિનિટ પછી તમે જોઈ શકો કે અહીં સરસ રીતે પાપડ બની ગયા છે. હવે આપણે આ દરેકને આ રીતે કાઢી લઈએ અને તેને થોડા ઠંડા થવા દઈએ. હવે આ દરેક વાટકી વગેરે ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે તેમાંથી પાતળા પાતળા પાપડ કાઢી લેવાના છે. આ એકદમ નવી રીત છે અને પાપડ એકદમ સફેદ બને છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. જેઓને પાપડ વણતા નથી આવડતા કે ખીચું બનાવતા નથી આવડતું તેમના માટે તો આ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે અને આમાં ખૂબ જ ઓછો સમય લાગે છે. મેં અહીં ફક્ત 15થી 20 મિનિટમાં 100 પાપડ બનાવી લીધેલા છે. એ હમણાં તમે વિડીયોમાં પણ આગળ જોઈ શકશો અને આપણે ગણી પણ લઈશું કે 100 પાપડ પૂરેપૂરા બનીને રેડી થાય છે. તો આ રીતે આપણે ચાકાની મદદથી દરેક પાપડને આમાંથી કાઢી લેવાના છે. આપણે અહીં મોટા મોટા પાપડ નથી બનાવ્યા, કારણ કે તમે જાણતા હશો કે આપણે કોઈ લગ્ન પ્રસંગમાં કે ક્યાંય જઈએ તો ત્યાં નાના નાના પાપડ આ રીતના હોય છે. તો જ્યારે કોઈ મહેમાન આવે અને આપણે આ રીતના નાની સાઇઝના પાપડ તર્યા હોય ને તો દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં પણ ટેસ્ટી બને છે. અથવા તો તમે આ રીતે મોટા પાપડ પણ બનાવી શકો છો, બંને રીત છે. નાના પાપડ વાટકીમાં ન બનાવવા માંગતા હોય તો આ રીતે ફક્ત ડીશમાં પણ મોટા મોટા પાપડ બનાવી શકો છો. અહીં મેં બંને રીત શેર કરેલી છે. જુઓ, અને એકદમ ટ્રાન્સપરન્ટ પાપડ પણ બને છે. તો આ રીતે ખૂબ જ સાવધાનીથી પાપડ કાઢી લેવાના છે. ડીશમાંથી પાપડ કાઢવામાં થોડી સાવધાની રાખવાની. ત્યાર પછી આ રીતે આપણે એક કોઈ ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિક હોય તે પાથરી અને તેમાં બધા જ પાપડને વારાફરતી સૂકવી લેવાના છે. આને તમે ઘરમાં પણ સૂકવી શકો છો.
આ રીતે સુકવાઈ જાય ત્યાર પછી આ રીતે બીજી વાટકીઓમાં આ રીતે બેટર ભરી અને ફરીથી તેને આપણે સ્ટીમ થવા માટે રાખી દઈએ અને ખૂબ જ સરસ અને ખૂબ જ સ્વાદિષ્ટ પાપડ બને છે. અને ફક્ત 2 જ મિનિટ આને સ્ટીમ થવા દેવાના હોય તો તમે જોઈ શકો કે તરત જ તે પાપડ બની પણ જાય છે. ત્યાર પછી ઢોકળિયામાં આ રીતે દરેક વાટકી અને પ્લેટને રાખી દઈએ, તેને ઢાંકી દઈએ અને પહેલાં આપણે જે પાપડ બનાવ્યા હોય તેને આપણે સૂકવી લઈએ ને ત્યાં સુધીમાં તો આ બીજા પાપડ બની જાય છે. ફરીથી આપણે આને સૂકવવા જઈએ ને ત્યાં ત્રીજી પ્લેટ બની જાય. તો ફક્ત 10થી 15 મિનિટ અથવા તો 15થી 20 મિનિટમાં તમે 100થી વધુ પાપડ બનાવી શકો છો. જુઓ, આ રીતે દરેક પાપડ આપણે કાઢી લેવાના છે. હમણાં આપણે આ પાપડને તળીને પણ જોઈશું કે કઈ રીતના પાપડ બને છે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ બને છે. આ રીતે આપણે મોટા પાપડને આ રીતે થોડી સાવધાનીથી કાઢી લેવાના તેમાંથી. હવે આ પાપડને ફરીથી આપણે સૂકવી દઈએ. જેટલી વાર આને સૂકવવામાં લાગે ત્યાં તો બીજા પાપડ ફરીથી તેમાં બની જશે. તો આ રીતે તમે પાપડ, મોટા પાપડ અને નાના પાપડને અલગ અલગ રીતે સૂકવી શકો અથવા તો આ રીતે સાથે પણ સૂકવી શકાય અને તમે કોઈ પણ સાઇઝના પાપડ બનાવી શકો. તો મેં અહીં મોટા પાપડ અને નાના પાપડને અલગ અલગ સૂકવ્યા છે. જુઓ, તો અહીં મેં એક વાટકી ચોખામાંથી બેટર બનાવ્યું હતું, તેમાંથી મેં 100 પાપડ બનાવ્યા છે અને આ રીતે તેને આપણે સુકાવા દઈએ અને આ રીતે 5થી 6 કલાક જો સૂકવીએ તો તે સરળતાથી સુકાઈ પણ જાય છે. જુઓ, ત્યાર પછી આ પાપડને આપણે ગણી પણ લઈએ તો તમે જોઈ શકો છો અહીં મેં 10ની લાઈન આડી અને 10ની લાઈન ઊભી કરેલી છે. તો અહીં 94 પાપડ નાના બનેલા છે અને મોટા પાપડ મેં 6 જ બનાવેલા છે. તો ટોટલ અહીં 100 પાપડ બનીને રેડી છે. જો બધા જ પાપડ નાના નાના બનાવ્યા હોત તો 100થી વધારે પણ બની શકત. તો તમને જે પણ રીતના પાપડ ગમતા હોય એ રીતે તમે આને બનાવી શકો છો. તો અહીંયા મેં પાપડને 5થી 6 કલાક માટે સુકાવા દીધા. 5થી 6 કલાક પછી તમે જોઈ શકો છો કે તે કંઈક આ રીતના બની જાય છે સુકાઈ ગયા પછી. ત્યાર પછી તેને એક મોટા વાસણમાં આપણે ભરી લેવાના છે. આ રીતે બધા જ પાપડને મોટા વાસણમાં આપણે ભેગા કરી લીધા પછી તેને તડકે આપણે સૂકવી દેવાના છે. તો જુઓ, તમે જોઈ શકો છો કેટલા બધા પાપડ બન્યા છે. હવે આ પાપડને આપણે તડકે સૂકવી દઈએ. તો તમે આ પાપડને ફક્ત 1 કલાક માટે તડકે જો રાખીશો તો પણ પાપડ સરસ એવા ક્રન્ચી બની જાય છે. અથવા તો પાપડને આ રીતે ફરીથી કોથળી પર પાથરીને પણ સૂકવી શકાય છે. વધારે જો ભીના લાગતા હોય તો આ રીતે તમે તેને સૂકવી શકો છો. તો 1-2 કલાકમાં તડકામાં સરસ રીતે તે સુકાઈ પણ જાય છે. તો મેં અહીં ફરીથી તેને આ રીતે પગથિયા પર રાખી દીધેલા છે સૂકવવા માટે. તો 1 કલાકમાં આ પાપડ ખૂબ જ સારી રીતે સુકાઈ જાય છે.
જુઓ, ત્યાર પછી મેં પાપડ લઈ લીધેલા છે અને જુઓ, તમે જોઈ શકો કે પાપડ એકદમ ક્રન્ચી બની ગયેલા છે. ચાલો આ પાપડને તરીને પણ જોઈ લઈએ. તો જુઓ, અહીં મેં તેને તળવા માટે તેલ રાખેલું છે. હવે પહેલાં આપણે નાના પાપડ તળીને જોઈશું. તો આ રીતે જ્યારે નાના પાપડ તળીએ ને તો તે પાપડ હોય તેની ડબલ સાઇઝના પાપડ થઈ જાય છે. જુઓ, તમે જોઈ શકો કેટલા નાના નાના પાપડ લાગતા હતા, તળવાથી તે ડબલ થઈ જાય છે, મોટી સાઇઝના બની જાય છે. તો જ્યારે કોઈ મહેમાન વગેરે આવે અને આ રીતે આપણે પાપડ તળ્યા હોય તો ખૂબ જ સરસ લાગે છે. અને લગ્ન પ્રસંગમાં પણ તમને ખબર હશે કે અત્યારે આ રીતના પાપડનો ટ્રેન્ડ ચાલે છે. તો આ રીતે પાપડ તમે તળી શકો છો. હવે આપણે મોટા પાપડને પણ તળીને જોઈ લઈએ કે મોટા પાપડ કેવા તળાય છે. તો મોટા પાપડ જે છે તે પણ તેની સાઇઝ કરતાં બમણા થઈ જાય છે અને કેટલી મોટી સાઇઝના પાપડ બને છે. તો આ રીતે તમે મોટી સાઇઝ અને નાની સાઇઝ બે સાઇઝના પાપડ બનાવી શકો. તમને કઈ સાઇઝના પાપડ વધારે પસંદ છે તે રીતે તમે બનાવી શકો. મને તો નાની સાઇઝના પાપડ બનાવેલા ખૂબ જ પસંદ છે. તો આ રીતે પાપડને બનાવી શકાય છે. તો અહીં બધા જ પાપડ તળાઈને રેડી થઈ ગયેલા છે. જુઓ, આપણે જોઈએ કે કેટલા ક્રન્ચી બનેલા છે. તો આ રીતે આપણે જ્યારે હાથેથી ભૂકો કરીએ, તમે જોઈ શકો છો એકદમ ક્રન્ચી બનેલા છે. પાપડને વણવાની જરૂર નથી, ખીચું બનાવવાની જરૂર નથી કે દળાવવાની પણ જરૂર નથી, તો પણ કેવા સરસ પાપડ બન્યા છે અને ખૂબ જ ઓછા સમયમાં. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.